મનપાની સામાન્ય સભામાં હરણી બોટકાંડના બદલે રામ મંદિર અભિનંદન પ્રસ્તાવ મુકાતા વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બુધવારે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં સભા સેક્રેટરી રામ મંદિર મુદ્દે અભિનંદન પ્રસ્તાવ મેયરના સૂચના મુજબ વાંચ્યો, જે બાદ તેના પર ચર્ચાની શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ ચર્ચા શરૂ થાય તે પહેલા હરણી બોટ કાંડના મુદ્દે મૃતકોના પરિવારને ન્યાય મળે અને વળતર મળે તેમ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ સાથે ફ્લોર પર બેસી પોતાની વાત મૂકવામાં આવી હતી. જોકે મેયર પિંકીબેન સોનીએ આ મુદ્દે આગામી દિવસમાં સર્વપક્ષી બેઠક બોલાવી સાથે મળીને નિર્ણય લેવામાં આવશે તેવી વાત મૂકતા કોંગ્રેસના કોર્પોરેટરો માની ગયા હતા.
આપણા શહેરના 12 નિર્દોષ બાળકોની માનવીય હત્યા થઈ છે. એ તો તમે જોઈ લીધું હશે કે 12ની કેપેસિટી હતી અને 27ને બેસાડ્યા, લાઈફ જેકેટ નહીં પહેરાઈ. જે વ્યક્તિ, જે અધિકારીએ એગ્રીમેન્ટ કર્યું, એ એગ્રીમેન્ટ એવું કર્યું કે આ કોન્ટ્રાક્ટરને કંઈ નહીં થાય, બધી જવાબદારી એની, એટલે કોઈ અધિકારીને કશું થાય નહીં. સસ્તા ભાવે જગા આપી દેવી, એ કોઈ કમિશનર સસ્તા ભાવે કોઈ પણ કોર્પોરેશનની જગ્યા આપી શકે નહીં. આ બધી બાબતો ગયા બોર્ડની અંદર અમે બોલતા હતા ત્યારે મેયરશ્રીએ ચેર પરથી એવું કીધેલું કે આવતી સભાની અંદર સંયુક્ત મિટિંગ એના પહેલાં કરી અને એમને શું વળતર આપવાનું છે તે આપણે નક્કી કરીશું. નથી વળતર આપ્યું, નથી અમને બોલાયા અને અમે એમને નહીં બોલવા દેવા માટે આ બધી સભા ગોઠવી છે કે રામ જન્મભૂમિના, અરે રામ તો આજના થોડી છે, 5000 વર્ષ થયા રામને. मेरे बाप भी राम की पूजा करते थे, मेरे दादा भी राम की पूजा करते थे और मेरे पूर्वज भी राम की पूजा करते थे. રામ આજ કે નહીં હે, પણ રામનો ઉપયોગ કરી અને લોકોને દબાવવાની જે કોશિશ કરી રહ્યા છે ને, એ બંધ થાય. પેલા એમના સભાસદે જે કીધું એ સાચી વાત છે કે એક જેમનો બાળક ગુમાવી દીધો છે પરિવારે, એ અપવાસ પર ઉતરી છે, ભૂખી છે, તેને આશ્વાસન આપવા બી નહીં જવાનું? આ કઈ જાતની રીતિ છે? આપને બતાડું કે આ સભાની અંદર વર્ષો પહેલાં એક લઠ્ઠાકાંડ થયેલું આખા વડોદરા શહેરની અંદર. એ લઠ્ઠાકાંડની અંદર 103 માણસ મરી ગયેલા. બધાને આ એમને જે કોર્પોરેશનને કોઈ લાગે વળગે નહીં, તોય છતાં બધાને એમના પરિવારને નોકરી આપી અને બધાને રૂપિયા આપ્યા. તમે કોને બતાડો છો? આ સ્થાનિક સ્વરાજની સંસ્થાની પહેલી જવાબદારી બને છે કે એ લોકોને વળતર આપે, એમને આશ્વાસન આપે અને સરકારમાંથી મળે એ જુદું, પણ જે અધિકારીઓની જોડે સંડોવાયેલા હોય એને બધાને અંદર કરી દો.